ગોંડલમાં છેલ્લા ચાર મહિનાથી કાયદો વ્યવસ્થા જેવું છે જ નહીં. ગોંડલ એક વિવાદનો પર્યાય બની ચૂક્યું છે અને અલ્પેશ ઢોલરિયા જે જિલ્લા પ્રમુખ છે તે એક પરિવારની ચાપલુસી કરી રહ્યા છે. તેમને તેમના પદ પરથી હટાવવામાં આવે અને Rajkumar Jat અને અમિત ખૂંટના મામલે મુખ્યમંત્રી bhupendra patel સીબીઆઈ તપાસ આપે આવી માંગણી કરી છે ગોંડલના વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ પિયુષ રાદડિયાએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોંડલમાં એક પછી એક નેતા અને આગેવાનો હવે સામે આવી રહ્યા છે ને અવાજ ઉઠાવતા કહે છે કે પોલીસ છે તે કાયદો વ્યવસ્થા જાળવવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીવડી રહી છે. ગોંડલની પોલીસ ચોક્કસ વ્યક્તિના ઇશારે કામ કરી રહી છે તેવા આરોપ લાગી રહ્યા છે અને જે પ્રકારે અમિત ખૂંટ અને રાજકુમાર જાટનો મામલો બન્યો, આ ચર્ચાસ્પદ ગુજરાતમાં નહીં પરંતુ દેશમાં મામલો જાણીતો બન્યો છે. અને ફરી એક વખત ગોંડલના વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ પિયુષ રાદડિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે, જેને એક નકલ રવાના કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi, ગુજરાતના પોલીસ વડા Vikas Sahay અને રેન્જ આઈજીને પણ તેમણે પત્રની નકલ રવાના કરતા કહ્યું છે કે અલ્પેશ ઢોલરિયા જે પોતે જિલ્લા પ્રમુખ છે પરંતુ તે એક પરિવારની ચાપલુસી કરી રહ્યા છે, યોગ્ય રીતે તેમનું વર્તન નથી. ગોંડલમાં છેલ્લા ચાર મહિનાથી કાયદો વ્યવસ્થા જેવું કંઈ બચ્યું જ નથી અને ગોંડલ પોતે હવે વિવાદનો એક પર્યાય પણ બની ચૂક્યું છે.
પત્ર માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલને સંદર્ભીને લખવામાં આવ્યો છે અને નકલ રવાના માનનીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ, ગુજરાત રાજ્યના રાજ્યપાલ, ગુજરાત રાજ્યના ગૃહમંત્રી, રાજ્ય પોલીસ વડા અને રાજકોટ રેન્જના આઈજી સાહેબને પત્ર નકલ રવાના સાથે લખવામાં આવ્યો છે. પત્રમાં મુખ્યત્વે ચાર માંગણી છે. સર્વપ્રથમ તો રાજકુમાર જાટના કેસથી લઈને ચાર મહિનાથી ગોંડલ પંથકની અંદરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મરી પરવારી છે, ત્યારે રાજકુમાર જાટ કેસની અંદરમાં સીબીઆઈ તપાસની માંગણી કરી છે. પછી અમિતભાઈ ખૂંટ અપમૃત્યુ કેસની અંદરમાં અમિતભાઈ ખૂંટ ઉપર પોક્સો લાગી ત્યારથી બે દિવસ સુધી અમિતભાઈ કઈ કઈ જગ્યાએ હતા, કોણે એને મરવા માટે મજબૂર કર્યા, એ લોકો અમિતભાઈ ખૂંટે આત્મહત્યા કરી છે કે એને મારીને લટકાવી દેવામાં આવ્યા છે, એ સંદર્ભે સીબીઆઈ તપાસની માંગણી કરી છે. અને એ અમિતભાઈ ખૂંટની કેસની અંદરમાં જે સગીર દીકરીએ આક્ષેપો લગાવ્યા છે કે વડોદરા રિમાન્ડ હોમથી લઈ એમને બળજબરીપૂર્વક લલચાવી ફોસલાવી એમના ફાધરને ગોંડલ લઈ આવવામાં આવે છે, ત્યાં શ્રી હોટલ ખાતે રાખવામાં આવે છે, ત્યારબાદ ત્યાં ડીવાયએસપી ઓફિસ લઈ જાય છે, ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન જાય, એમાં જે જે કોઈ વ્યક્તિ સંડોવાયેલા હતા એમાં પણ સીસીટીવી ફૂટેજ આપતા નથી. અમિત ખૂંટમાં પણ સીસીટીવી ફૂટેજ મળતા નથી, રાજકુમાર જાટમાં પણ સીસીટીવી ફૂટેજ મળતા નથી. તમામ જગ્યાએ પોલીસની ભૂમિકા શંકાસ્પદ હોય. આ તમામ વિષયોને લઈ અને માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે માંગણી કરવામાં આવી છે કે ત્રણેય કેસની અંદરમાં સીબીઆઈ તપાસની એક ઓર્ડર કરી દે અને જે જે કોઈ અધિકારીઓ આમાં શંકાસ્પદ પ્રવૃત્તિમાં સામેલ હોય, પોલીસના એસપીથી લઈ અને કોન્સ્ટેબલ સુધીના તમામ વિરુદ્ધ કડકમાં કડક પગલાં લે. અને રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અલ્પેશ ઢોલરિયા જે પ્રકારનું વર્તન એક જ પરિવારની ચાપલુસી કરતા હોય, એમને એમની વિરુદ્ધ પણ ગોંડલના આગેવાન ધર્મેશભાઈ બુટાણીએ બે હજાર બાવીસમાં ફરિયાદ કરેલી છે ગોંડલ સિટી પોલીસ સ્ટેશનની અંદરમાં. આજ દિન સુધી એમની ફરિયાદ લેવામાં નથી આવી. હમણાં જ બદલીઓ થઈ અને નવા પીઆઈ આવેલા છે બી ડિવિઝનમાં, એમને પણ ફરીથી એક અરજી આપેલી છે. એમને પણ દસ પંદર દિવસ છતાં થવા છતાં આજ દિન સુધી એમની ફરિયાદ નથી લીધી. એટલે ક્યાંક ને ક્યાંક અલ્પેશ ઢોલરિયાનું વર્તન પણ જિલ્લા ભાજપ પ્રમુખને છાજે તેવું ન હોય, એમને પણ તત્કાલિક અસરથી હોદ્દામાં ઉપરથી દૂર કરવા માટેની માંગણી કરી છે.
તમે તમારા વિશે પણ એ પત્રમાં લખે, શું છે સમગ્ર?
હા, મેં જેવી રીતે કોર્ટમાં ફરિયાદ કરી કે મારી ઉપર પણ જે રીતે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનથી લઈ અને તમામ પોલીસ સ્ટેશનની અંદરમાં માનસિક અને શારીરિક જે યાતના આપવામાં આવી અને સાથોસાથ આ વિસ્તારના એડવોકેટ દિનેશભાઈ પાતર, એડવોકેટ સંજયભાઈ પંડિત, એડવોકેટ તોરણિયાના અંકિત ટીલવા, એડવોકેટ ભૂમિકા પટેલ અને જેતપુરમાં એક મિત સુંદરવા, અમારા પાંચે ઉપર પણ એક કોમન આ જ પ્રકારનો પોલીસ દ્વારા દમન ગુજારવામાં આવ્યો હતો. એમના સંદર્ભે પણ અમે એમની વિરુદ્ધ કડક પગલાં લેવાની માંગણી કરી છે. સાથોસાથ આ સમગ્ર પત્રને લઈ અને તમામ બાબતો સાથે ગોંડલ સ્થાનિક આગેવાનો સાથે તથા સૌરાષ્ટ્રના પાટીદાર સમાજના આગેવાનોનું પણ આગામી દિવસોમાં રૂબરૂ મળી અને સમર્થન મેળવવાની અમારી આગામી યોજના છે.
આમ ગોંડલના વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ પિયુષ રાદડિયાએ વધુ આક્ષેપ લગાવતા કહ્યું છે કે તેમના સાથે પણ જે પ્રકારે પોલીસે અન્યાયભર્યું વર્તન કર્યું હતું અને આ સંપૂર્ણ જે મામલા છે, આ મામલે પોલીસ છે તેમની ભૂમિકા શંકાસ્પદ દેખાઈ રહી છે. અને અમિત ખૂંટની વાત કરો કે પછી રાજકુમાર જાટની વાત કરો, આ મામલે છે સીબીઆઈ તપાસ મુખ્યમંત્રી bhupendra patel આપે તેવી પણ તેમની માંગણી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.